માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. મિત્રો, તમે જે Maruti Suzuki અલ્ટો ગાડી જોઈ રહ્યા છો, અલ્ટો ગાડી વેચવાની છે. સાચવેલી ગાડી, ફૂલ ડિમાન્ડવાળી ગાડી છે. અલ્ટો 800 LXI version છે. તમે વિડીયોમાં કન્ડિશન જોઈ શકો છો. અલ્ટો 800 વેચી દેવાની છે. તમારે જો અલ્ટો ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો વિડીયો પૂરો જોતા રહેજો, ગાડીની બધી જ માહિતી મળી રહેશે. તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. મોડલ 2017નું મોડલ, 11મો મહિનો છે આ ગાડીનો. સેકન્ડ ઓનરમાં ગાડી છે. તમે વિડીયોમાં કન્ડિશન જોઈ શકો છો. સીએનજી ગાડી, કંપની ફિટિંગ સીએનજી. તમે વિડીયોમાં જોઈ શકો છો અલ્ટો ગાડીની કન્ડિશન. તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો, વિડીયો પૂરો જોતા રહેજો. અને આપણી ચેનલ પર તમે નવા આવ્યા છો, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, બાજુમાં આપેલ બેલ આઇકનનું બટન ઓન કરી દો, તેથી મારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. અને વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો અને વિડીયો તમારા બધા ગ્રુપમાં શેર કરી દેજો. મિત્રો, તમારે અલ્ટો ગાડી ખરીદવાની ઈચ્છા હોય, મોડલ 2017નું મોડલ, 11મો મહિનો છે, સિલ્વર કલર, તમે કલર જોઈ શકો છો, કંપની કલરમાં ગાડી, નોન એક્સિડેન્ટ ગાડી છે, એન્જિન પાવરફુલ છે, ચાચવેલી ગાડી છે. વલસાડ જિલ્લાનું રજિસ્ટ્રેશન પાર્સિંગ જોવા મળી રહેશે. GJ 15 registration passing છે. અલ્ટો 800 LXI version ગાડી વેચવાની છે, સિલ્વર કલર છે. ફ્યુલ વિશે જણાવી દઉં તો પેટ્રોલ પ્લસ સીએનજી ગાડી, કંપની ફિટિંગ સીએનજી જોવા મળી રહેશે. તમે વિડીયોમાં કન્ડિશન જોઈ શકો છો. અત્યાર સુધીમાં આ ગાડી ફક્ત 56,000 કિલોમીટર ચલાવેલી છે. કિલોમીટર ગેરેન્ટેડ જોવા મળી રહેશે અને ગાડીના બધા જ ટાયર નવા છે. મિત્રો, તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો અલ્ટો ગાડીના માલિકના નંબર ક્યાંથી મેળવવા તેની વાત કરી દઉં તો અલ્ટો ગાડીના માલિકના નંબર તમે જે વિડીયો જોઈ રહ્યા છો આ વિડીયોના નીચે જ નંબર મળી રહેશે. 9662 તે ભાઈના નંબર છે. તમને વિડીયોના નીચે પૂરો નંબર મળી રહેશે, આખો નંબર વિડીયોના નીચે મળી રહેશે. તમે તેમનો કોન્ટેક કરી શકો છો અને વધુ માહિતી મેળવી શકો છો. અલ્ટો 800 LXI second ઓનરની ગાડી, ગાડીમાં મેન્યુઅલ ટ્રાન્સમિશન જોવા મળી રહેશે. અત્યાર સુધીમાં ગાડી ફક્ત 56,000 કિલોમીટર ચલાવેલી છે. તેમજ ગાડીના બધા જ ટાયર ન્યૂ નાખેલ છે, નવા ટાયર છે. તમારે જો આ ગાડી ખરીદવાની ઈચ્છા હોય, ગાડી ક્યાં જોવા મળશે તેની વાત કરી દઉં તો આ ગાડી તમને પ્રોપર વલસાડ જોવા મળશે. RK કાર્સમાં વલસાડ તમને જોવા મળી રહેશે. ગાડીના કિંમત વિશે જણાવી દઉં તો આ ગાડીની કિંમત, અલ્ટો ગાડીની કિંમત તમારે આ ભાઈને ફોન કરીને જાણવાની રહેશે. તમે તેમને ફોન કરીને ગાડીની કિંમત અને વધુ માહિતી મેળવી શકો છો. મિત્રો, તમારે જો ગાડી ખરીદવાની ઈચ્છા હોય ને લોન કરવાની હોય તો લોન પણ થઈ જશે. બાકી તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય તો તમે રૂબરૂ પણ જઈ શકો છો, પણ તે પહેલાં તમારે આ ભાઈને ફોન કરીને જવાનું રહેશે. મિત્રો, તમારે પણ જો કોઈ વાહનો વેચવાના હોય, તેની જાહેરાત તમારે કરવાની હોય, વિડીયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આ નંબર પર વાહનની વિગતો ફોટા સાથે મોકલી આપવાની રહેશે. આપણે બિલકુલ ફ્રીમાં વિડીયો બનાવી આપીશું, જાહેરાત કરી આપીશું.